મારું નામ વિરલ કાનેટિયા છે. આ મારો બાબો દક્ષ કાનેટિયા.
મારું નામ હંસાબેન છે. મારા દીકરાની બેબી છે. એને કાકડાની ને નાકના મસાની તકલીફ હતી. પહેલાં એને શરદી બહુ રહેતી હતી.
એને મારે નાકમાં નાક બંધ રહેતું હતું એનું, અને મોઢેથી શ્વાસ લેતો હતો. પછી અત્યારે શિયાળાના કારણે બધું બ્લોકેજ, રાતે સુવામાં ઘણી એને તકલીફ પડતી હતી. એટલે અગાઉ મેં ક્યાંય બતાવેલું નહોતું અને સીધું જ તે એમનામાં એક બે જણાને પૂછી અને હું મારુતિ હોસ્પિટલનું એડ્રેસ મળ્યું અને હું જસ્ટ બતાવ્યો. પહેલાં આની પહેલાં મેં ક્યાંય બતાવ્યું નહોતું.
એટલે પછી આ સાહેબની અમને બતાવ્યું કે સાહેબ પાસે જાઓ, એટલે અમે બતાવવા આવ્યા સાહેબ પાસે.
સીધું બતાવ્યું ને સાહેબનો રેફરન્સ લીધો. સાહેબે કે હવે દવાથી આમાં કંઈ ફેર નહીં પડે, કારણ કે એને પડદોય ત્રાસો હતો અને નાકમાં મસા હતા અને ગળામાં કાંકડા ઘણા મોટા હતા. એટલે સાહેબ કહેવાનું ઓટી જ કરવું પડશે. તો અમે બીજા જ દિવસે તરત એનું ઓટી કરાવી નાખ્યું. ઓટી કર્યા પછી સરસ એવું થઈ ગયું.
અને કોઈ પણને મળવું હોય સાહેબને તો મળજો, આ તકલીફ કોઈને હોય તો. સરસ, આ સાહેબનું બહુ કામ સારું છે.
અમે ઘરે ગયા તો ફોલોઅપ લેતા કેમ છે કેમ નહીં બધું, અને વ્યવસ્થિત. અમે આ બીજી વાર સાહેબનું બતાવવા પણ આવી ગયા અને બધું કમ્પ્લીટ છે અને એકદમ સરસ છે. નાકોરાય નથી અને નાકથી વ્યવસ્થિત શ્વાસ લે અને બધું સરસ છે એકદમ.
Thank you Maruti hospital.
Thank you Maruti ENT hospital.